હે ગાઈસ, સ્વાગત છે આપણી YouTube channel પર. સો આજે મેં જઈએ છે મૂવી જોવા, જે છે ધુરંધર. પ્લાન કર્યો છે, ફ્રેન્ડ સર્કલ જઈએ છે, પ્લસ મારો નાનો ભાઈ પણ આવે છે, એટલે બસ થોડીક વારમાં અહીંથી નીકળીએ છીએ અને પછી હું તમને મૂવીનું રિવ્યૂ કહું છું કે કેવું મૂવી છે. બધા આમ કહેતો છે સારું મૂવી છે, ટેરરિઝમ ઉપર બનેલું જ મૂવી છે. સો ચલો આપણે જોઈએ. અને ખાસ કરીને હાઈપ બનેલી છે અક્ષય ખન્નાની. સો મારી હાઈપ રણવીર સિંહ કરતાં અક્ષય ખન્નાની જોવાની વધારે છે, કેમ કે મોસ્ટલી અત્યારે ઇન્સ્ટાગ્રામ પર trending ચાલે છે અક્ષય ખન્ના, અક્ષય ખન્ના, અક્ષય ખન્ના. સો જોઈએ છે કે એક્સાઇટમેન્ટ વધારે રણવીર સિંહ કરતાં અક્ષય ખન્નાની છે. સો ચલો આપણે મૂવી જોઈએ અને પછી હું તમને એનું રિવ્યૂ કહું કે મૂવી કેવું છે. હા, સો ગાઈઝ, ખાસ કરીને જે એક્સાઇટમેન્ટ છે ને ધુરંધરની, કેમ કે રિયલ બેઝ સ્ટોરી છે, સ્પાય મૂવી છે અને ખાસ વસ્તુ એ છે કે જે રિયલ ટેરરિઝમ જે પાકિસ્તાનમાં ચાલે છે એ કઈ રીતના છે, ટોટલ આ મૂવીમાં બતાવેલું છે. સો હું તમને આ રિવ્યૂની અંદરમાં જોઉં છું, મૂવી જોયા પછી કેવી હાઇપ છે કે મૂવી જોવા જેવું છે કે નહીં. 3.5 કલાકનું મૂવી છે મેક્સિમમ અને એડ સાથે આપણે 4 કલાક એટલે 3.5 કલાકનું મૂવી છે. સો જોઈએ છે ને એમાંય સ્પોઇલર હું પછી આપું છું તમને. સો પહેલાં મૂવી જોઈ લઉં અને પછી હું તમને રિવ્યૂ આપી શકું. સો ચલો હવે આપણે થોડીક જ વારમાં નીકળીએ. પહેલાં હું મારા ફ્રેન્ડની રીતે પિકઅપ કરીએ. ચાલ, રેડી ને? સિગરેટ પી લીધી? ચાલો. સો ચલો હવે આપણે નીકળીએ. હું કૌશલભાઈ, કેવી એક્સાઇટમેન્ટ છે ધુરંધરની?
એક્સાઇટમેન્ટ તો હતી જ કેટલા દિવસ પેલા તો જોવા જાવું, પણ મેં ભાઈ આવે તો જવું ને એટલે.
ચાલ ચાલ, આજે આપણા બધા ભાઈ મારા ફ્રેન્ડની ઘરે આવી ગયા છે. હવે આ કેટલી વાર લગાડે જોઈએ. શું છે? બ્લેડ. આ મોબાઈલમાં આ બધું ન રખાય, બ્લેડ બ્લેડ.
અમારે શોમાં જઈએ ને ત્યાં આપે તો
એ ભાઈ
કોમલ કોણ જોડે વાત કરે?
ચલો ભાઈ, લેટ થાય છે. એક તો આની કાયમની આદત છે, 15 મિનિટ 10-15 મિનિટ બાકી છે મૂવીની ત્યારે જ જશે. હવે
પછી કે એડો આવે.
તો કેટલી વાર લગાડે છે?
બે જાવ એ જગત નગર છે આકાશ.
રીચ છે, રીચ છે આ કઈ આટલી?
હે.
મેં તો ટાઈમ પર પેલો નથી ભાઈ.
મારે કઈ ને બે 9:15નો શો છે અને ઓલરેડી
હા, તો એ કઈ છે પૂછી જો તો રસ્તામાં જતા રહીએ, રસ્તામાંથી બેસી જઈએ.
કેટલે પહોંચ્યો ભાઈ, કેટલે પહોંચ્યો?
8:45 થઈ ગયા છે.
એને કે તઈ ઉભા રહો, અમે આવીએ છીએ.
કઈ ચોકડીએ? હા, તો ત્યાં ચોકડી, સેવગન ચોકડી ને?
મને લાગે તમે લોકો સ્ટાર્ટિંગ પણ જોવા જ નહીં દો કોઈ.
હા, તો ત્યાં જ ઉભો રહ્યો.
બે ચાલ. હવે કિંગ તીકડા ખામ દીકરા કિંગ
ભાઈ બેસ બેસ, ચાલ ભાઈ, પછી પછી પછી.
આના કારણે લેટ પહોંચે છે.
એ કાયમ એવું જ હોય.
બે ગાડી લેવાની હતી, એની બદલે એક ગાડીમાં છે.
એક ગાડીમાં ત્રણ જણા.
હવે ચોથા આગળથી આવે.
અલા, આકાશ આવે જ છે, આકાશ આવે જ છે. એને મને કીધું છે રસ્તામાં જ છે.
આવી આવી ખબર રાતના 2:30-3 વાગે
મળીએ મૂવીમાં.
ભલે બધા મૂવીમાં ફર્સ્ટ ટુ ધુરંધર.
નીકળવાની મજા આવું તો રાતના કેમ લેવું હોય.
હાલ. હાલ.
હારો બાઈક લઈને એટલે વાંધો, બાઈક લઈને એટલે વાંધો નહીં આવે.
ટાઈમ પેલા
યુટ્યુબ નો કન્ટેન્ટ કાઢો, યુટ્યુબ નો કન્ટેન્ટ બધાય.
ડોલર મેરે ચાલુ
હવે સોશિયલ મીડિયા ચાલુ, યુટ્યુબ. અલા, ધ્યાન રાખજો ક્યાંક.
એટલે મને ગિફ્ટ આવ્યો હતો.
ચાલુ કરી આજે.
55. વિશાલ.
ભાઈ, આડું તારું આડું, હે આડું.
ચલો ભાઈ, આ લોકોએ ડિસિઝન લીધું છે કે બધા હવે પોતપોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરવાના છે.
હું નતો. મેં એક વસ્તુ કહું ને, મારી પાસે બધું હતું ને, પણ મને ઈચ્છા નથી થતી કરવાની.
મારી તો ઓલરેડી છે જ. હવે બહુ ટાઈમથી વિડીયો નહોતો અપલોડ કરતો, પણ હવે પાછો બ્લોગ આપણા ચાલુ થઈ જવાના છે. ટ્રાવેલરના પણ મસ્ત ટ્રાવેલ્સના પણ બ્લોગ આવવાના છે અને ડેલી બેઝના પણ બ્લોગ ધીરે ધીરે આવવાના છે.
તમે આવો ને ઘરે તો હું તમને બતાવીશ આખી કીટ મારી. બે બેટરી છે, બધું જ છે, ખાલી એવું છે માઇક અને ચાર્જર એક્સ્ટ્રા લેવાનું
સો તમે હવે બ્લોગનો એન્જોય કરતા રહો બ્રો. ચલો મળીએ. ભાઈ સાહેબ, બરોડામાં આજે ખતરનાક ઠંડી પડી રહી છે, જબરજસ્ત.
છે. સ્કેનર મોકલી દો.
બધા જેકેટ પહેરી પહેરીને નીકળ્યા છે.
વિમલભાઈ, તમારે સ્કેનર મોકલી દો ને, સ્કેનર મોકલી દો.
હું પોતે જુઓ, ભાઈ જુઓ,
લો ને, ફોન લઈ લો ને યાર. ફોન આઈસ્ક્રીમ ચાલો, આઈસ્ક્રીમ કોન લઈ લો.
બધા જબરજસ્ત ઠંડી છે અત્યારે. સો ઠંડીમાં મૂવી જોવાની મજા જ કંઈક અલગ છે બસ.
શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાની બહુ મજા આવે.
સો ગાઈસ, પહોંચી ગયા છે, લેટ થઈ ગયા છે અમે લોકો. ફટાફટ પહેલાં ટિકિટ લેવી પડશે અમારા લોકોને. સો ચલો, વિનલ તો ગયો છે આગળ ટિકિટ લેવા માટે. I hope so ticket મળી જાય ફટાફટ અમને લોકોને.
જો લેટ થયા છે ને, ટિકિટ નહીં મળી તો તારો વારો નહીં પહોંચી ગયા છે, તારો વારો નીકળી છે, એટલું ધ્યાન રાખજે.
નહીં લેટ છે ભાઈ, પહોંચી ગયા આપણે. જો કેટલા વાગે? 21 ને 12 થઈ ગયો.
ચલ હવે અહીંયા છે, ચલ.
એ નીચે જશે.
હા યાર, ભેંસ કી આંખ.
હા, ઉપર જશે.
શોખ પૂરો કરવા માટે અઠવાડિયું બહુ થઈ ગયું, મહિનો
જો ભાઈ,
હા, તો પછી આ તો વાત છે.
શું લેવાનો?
મૂવી જોવા આયા, એક કલાક આ માણસના કારણે
કારણ કે મહિનો તમે લેવા જાઓ ને ભાડું તો તમને પોહાય નહીં, એક દિવસના 2000
મહિને તો 25,000
લેટ થઈ ગયા છે, બરાબર છે.
2500 લે. તમે મહિનો લો 30,000 60,000 એ થઈ જાય બે
અને હવે નવા બી વાતો થાય છે. હવે જો આ પાછળ દેખાય છે બ્લેક બ્યુટી સ્કોર્પિયો, નવરા બેઠા હોય છે, સ્કોર્પિયો લેવાની વાત ચાલે છે.
સેકન્ડમાં પેલું આવી જાય.
આ ભાઈને સ્કોર્પિયો લેવાની છે,
સ્કોર્પિયો કોને ને ગમે હે ભાઈ?
સ્કોર્પિયો લેવાની, બરાબર છે.
મારે આ લેવાની.
હવે નવરા બેઠા આ હવે સાંભળો સાંભળો, નવરા બેઠા એક કલાક બચ્યો એ આ ભાઈએ કાંઈ હેરાન થયા. હવે કઈ નહીં તો કે સ્કોર્પિયોની વાત કરીએ, એટલે કલાકમાં કંઈક તો
કલાક કરવું શું એમ તો કે
હું કરું જો મારે
આ
રાજાશાહી સમજો.
શું લેવું ખબર?
ગાડી, ભાઈ ગાડી બતાય, ગાડી બતાય આપણી
એ ઇસ્લામ, મારે શું લેવું ખબર?
જો આ તમને હું બતાવું બધાને,
ગાડી જોઈ લે, જોઈ લે કેવી દેખાય બાકી હો.
રોડ પર ચાલે ને એટલે આપણે બ્રેક મારવાની જરૂર
આ બ્લેક બ્યુટી
જા પેલા સ્પેશિયલ એક્ઝામ સાચવવા
નહીં.
જો આપણે શું લેવાનું ખબર?
ઉભા છે.
જો તારી પાસે અર્ટિગા, આ સ્કોર્પિયો વાળો, તમારે કઈ લેવાની?
ભાઈ કોઈ બી લે લે યાર,
M5 લેવાની, બરોબર?
અત્યારે ફ્રી ટાઈમમાં હવે સ્કોર્પિયોના વિચાર ચાલે છે. મૂવી લાગે કેન્સલ કરો.
હા, જો એવું નહીં, તારી પાસે અર્ટિગા થઈ ગયા, આ સ્કોર્પિયો, આ M5 ને મારે કઈ લેવાની ખબર?
20-25 લાખ ઉપર જ વિચાર કરો.
એ મારે કઈ લેવાની ખબર છે? તું અર્ટિગા વાળા, સ્કોર્પિયો વાળા, M5 ને મારે
રિક્ષાની વાત કરે, રિક્ષાની.
2000 સાંજે ભેગા થાય, 500 CNG, 1500 મળ્યા, બહુ થઈ ગયા.
તો ભાઈ 45,000 પડે મહિને.
ત્રણ રિક્ષા આપણા નામ પર ચલાવી દેવાની તો
નહીં નહીં, ઓલરેડી અમારા નિલેશ અંકલ જોડે રિક્ષા છે, એ વિનલના ફાધર.
હા
પણ ચલાવવા દેતા નથી.
ના અલા ખોટું નહીં, ખોટું નહીં, ના ચલાવવા દે પણ એ પાછળ હોય
અરે બોલી ગયો, ઓલો બોલી ગયો, ચલાવવા નથી દેતા.
ચલાવવા દે એટલે રિક્ષા ચલાવે.
તો જ, એ પાછળ હોવા જોઈએ.
આ મારે બોલવું કેમ બોલવું?
જો હું તો આ તો કઈ કે જ છે.
બેઝમેન્ટમાં આવી ગયા.
હા, તે જ તો લિટરલી જોયો ને તો પેલો રાજુ ગલાલ હતો. મેં તો ડાયરેક્ટ જ છે ને youtube પર ચાલુ કરી દીધું, તું ને એનું સોંગ ચાલુ કરી દીધું.
ફાઇનલી હવે ઉપર જોવા જઈએ છે.
એક કલાકના વેટિંગ ગાઈસ,
હવે એક કલાકના વેટિંગ ગાઈસ થશે.
આ ભાઈના લીધે, આ ભાઈના લીધે, આના લીધે.
જોઈ શકો છો.
આના જ કારણે અમે લોકો હેરાન થયા, એક કલાક હેરાન થઈ ગયા.
ઊંઘ ના આવી ગયા
જો હવે કે ઊંઘ ના આવી જાય તો સારું.
તમે વિચાર એક કલાક કરવું શું, તમે આઈસ્ક્રીમ ખાઈને આવ્યા છો ને લોકો.
ભાઈ હોવાનું નથી ભાઈ.
હમણાં મોત થઈ ગયા છે, હમણાં મોત થઈ ગયા તમે.
હા, મોડું જશે.
ચાલો બધા અલા
ચલો
लंबे ब्रिज हो या आसमान को चूमती इमारतें, आपके मकान से लेकर हर शानदार निर्माण तक नुवोको का सीमेंट, रेडी मिक्स कंक्रीट और मॉडर्न बिल्डिंग मटेरियल्स बनाते हैं हर निर्माण को खास।
ઈમાં છે કે એફમાં છે?
नुवोको, हर निर्माण हमारी शान।
F F F R A.
ઉભા રહો, હું પેલા આગળ.
પૂરી ગયા.
હેલો ગાઈઝ, અમે લોકો મૂવી જોઈને આયા છે ધુરંધર. ભાઈ, કેવું લાગ્યું મૂવી?
ભાઈ બહુ જબરદસ્ત મૂવી છે, બધાએ જોવા જેવું છે એકવાર. અને ખાસ તો બધા એક્ટરો સારી એક્ટિંગ કરી, પણ
ખાસ કરીને અક્ષય ખન્ના, અક્ષય ખન્નાની એન્ટ્રી એટલે બોસ પતી ગયું હતું. હું કેવું, અક્ષય ખન્નાની એન્ટ્રી કેવી હતી?
એક નંબર જોરદાર.
બધાને અક્ષય ખન્નાની ખાસ તો મેન શું હતું એનું નામ એનું, અક્ષય ખન્નાનું?
નામ ભૂલાઈ ગયા એનું.
રહેમાન ડકૈત નામની વાત.
રહેમાન ડકૈત. હા, રહેમાન ડકૈત. બોસ, ખાલી અક્ષય ખન્નાની રહેમાન ડકૈત કરીને ખાલી એન્ટ્રી પડતી ને રણવીર સિંહ સાઈડમાં, ખાલી અક્ષય ખન્ના.
હા,
એટલે તમે બધા એક વખત ધુરંધર મુવી જોયા હો, બહુ સારું છે.
રહેમાન ડકૈતની એન્ટ્રી જોવા આખું પિક્ચર જોઈ લો.
અમે ખાસ કરીને પહેલા જ્યારે રીલ viral થઈ હતી ઇન્સ્ટાગ્રામ પર, તો પહેલા તમે કે ચલો રહેમાન ડકૈત માટે તમે ખાસ જોવા ગયા હતા, પણ જ્યારે મૂવી જોવા ગયા, જે રિયલ બેઝ, જે રિયલ સ્ટોરી નાખેલી છે સ્પાઈની, બોસ આઉટસ્ટેન્ડિંગ. બધા એક્ટરોનું કામ જોરદાર છે, પણ જે રહેમાન ડકૈત અક્ષય ખન્નાનું જે કામ છે બહુ સરસ છે. સો ગાઈસ, તમે પણ બધા મૂવી જોયા હો અને પછી કમેન્ટ કરો કે તમને પણ કેવું લાગ્યું. ખાસ કરીને રહેમાન ડકૈતની આપણા અક્ષય ખન્નાનું જે હવે શું છે કે રિટર્ન કમબેક કર્યું છે આટલા વર્ષો પછી, અને કમબેક એટલે એમનું કમબેક બહુ જબરજસ્ત કર્યું છે.
અને હવે બીજી વારે જોવા જઈશું.
અને હા, અમે સેકન્ડ ટાઈમ હજી પાછા જોવા જવાના છે, એટલે ત્યારે પણ પાછો અમે એક બ્લોગ બનાવીશું.
હા, એવું.
સો ચલો ગાઈસ, હવે આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને હવે નેક્સ્ટ બ્લોગ પાછો કોઈ ટ્રાવેલનો આવવાનો છે મારો, સો હું એ નાખીશ. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
Audio Jungle.